તો હવે ડુંગરો ઉતરી રહ્યા છે, તમે જુઓ તમ તમારે પબ્લિક અત્યારે આવી રહ્યું છે. ડુંગરોના ગંગા નદીના સીન ને બધું તમે જોવો, તમને મજા આવે તો જ મને કહેજો. અમારે તો અહીંથી ઉતરવું હતું પણ અહીં ઉતરવા ન દીધો શક્તિસિંહ એમને, નકર અમે શોર્ટકટ મારત અને નીચે ઉતરી જાત, પણ હવે કાંઈ વાંધો નહીં. શક્તિસિંહ કે એમ અમારે કરવું પડે, અમારે બધા ઉંમરમાં મોટા એટલે અમારે એનું માનવું પડે, કારણ કે અમારે હેરા છે આવેલા એટલે ધ્યાન રાખવું પડે. ખોટા ખીજાય એની કરતાં આપણે શોર્ટકટ કર્યા વિના નીકળી જઈએ એવું કરીએ. ચાલો હો જંગલમાં પાછું ડાયરેક્ટ બાયપાસ માર્યું છે. હવે જ્યાં હોય ને નીકળશું. હવે જંગલમાં જ હાલવું છે, હવે રસ્તા અમારે કંઈ લેવા જ નથી એવું પ્લાનિંગ છે. કેમ જંગલમાં હાલવાની મજા આવે રસ્તા કરતાં, અને ટાઈમ પાસે થાય આપણે મસ્ત અહીંયા, અને વિલોગ બનાવવાની મજા આવે આમાં. જોવો તમે એકવાર, નહીં છે રસ્તા, પગ લસરે છે પણ હવે ઠીક ઠીક બધું હાલ્યા કરે છે. ધીમે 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 કરતા નીચે આવી તો ગયા છીએ અને ફાઇનલી આપણે રસ્તે નીચે આવી ગયા છીએ. ડુંગરાના દ્રશ્યો જોવો તમે તમારે. વિરેનભાઈ પાછળ રહ્યો આમ જરીક, હા બસ એમ સડી જાવ તો વધારે સારું. આવી રીતે આમ ડુંગરાના માહોલ છે, આમ ગંગા નદી જાય છે, આવી રીતે બધો માહોલ છે ભાઈ ડુંગરાનો. સબાટ તમારે. ચાલો તો હાલો આગળ ચાલે રાખીએ હવે. તો જો આપણે હરિદ્વારનો આ સીન છે, તમને એક આપણો સીન દેખાડી દઈએ આખો. અહીંથી થોડોક સીન દેખાય છે એટલે આપણે દેખાડીએ હરિદ્વારનો સીન. આવી રીતે બધું સીન છે. હવે આપણે આ જવાનું છે આગળ સામેના ડુંગર, આ સામેનો ડુંગર દેખાય ત્યાં જવાનું છે દર્શન કરવા. હું એકવાર ઝૂમ કરીને દેખાડી દઉં. જ્યાં મંદિર દેખાય ને ત્યાં આપણે જવાનું છે. આવી રીતે બધું સીન માહોલ કેવું છે, મસ્ત છે બધું, હું જબરદસ્ત છે. અહીંયા ઘૂમવાની મજા જ આવે હો, પણ કંઈક અલગ જ મજા આવે એવું છે. તમે જુઓ એકવાર ઘૂમવાની કંઈક અલગ એટલે અલગ એટલે અલગ જ મજા આવે. આમાં તમે મજા આવ્યા હોય એટલે તમને કંઈ વાંધો જ ન આવે ને મસ્ત માહોલ છે બધું. ચંડી દેવીનો ડુંગરો ચડવા આવી ગયા છીએ. તમે આવું છે બધું જંગલનો માહોલ. અને શક્તિભાઈ એમ કહે છે મારે દડતું દડતું આવવું છે. બધી આવી રીતે હરિયાળી છે આમાં, બધું ડુંગરામાં તમે જોઈ શકો છો. આવી રીતે બધો ડુંગર છે. હવે ડુંગર ચડવાનો છે અમારે.
મચ્છર બચ્છર મચ્છરામાં તો રહીએ છીએ અમે, એમ તો એને કહેવાય ને. હાલો તો અહીં જગ નીકળો.
फायदा उठा रहे तुम लोग।
આ રસ્તે જવું છે. ફાઇનલી પેલું શોર્ટકટ લીધું છે હવે શક્તિસિંહ મેં ને વીરેને. અને ઢાળ બહુ ઊંચો છે, જોઈ છે કેમ થાય છે આ ઢાળમાં. આમાં માણસો દેખાય મને, કઈ છે નહીં ને વિરેન? એ જ હું આમાં હા દીપડા તો નથી, પણ આમાં બીજું બધું છે એનું શું કરવું? આવું ઢળાણ છે બધું. અને આમાં શોર્ટકટ મારીને આવે છે, લસરતા નહીં ભાઈ કોઈ. આ જંગલ છે, જંગલ, જંગલવાળા રસ્તા હો. ફાઇનલી હવે ટોલ નાકો દેખાઈ ગયું છે અહીંયા ઉપર. અને બાયપાસ રસ્તો કાપ્યો છે, ઘણો ખરો કપાઈ ગયો છે રસ્તો. શક્તિ સેવા થાકી જશે હાવ, ડુંગરો સડતા જાય છે. જોવો જંગલ જોવો, આ જંગલમાં બહાર નીકળ્યા છે.
लंबी चढ़ाई भाई।
જંગલમાં કેમ નીકળ્યા છો વિચાર કરો તમે. આમાં હવા દીપડા આવે તો શું થાય? ખાઈ જાય કે ન ખાઈ જાય કહેજો બધા. હવે હા આદર સડી ગયો, ઘડી રાખવું હવે. તો ચંડી દેવીના ડુંગરાથી આવા સીન છે, તમે જોઈ શકો છો. અહીંથી આવું માહોલ દેખાય છે.
अब देखो कत्ती छोट पूरी है।
ગંગા નદી આપણે દેખાય છે અહીંથી પૂરેપૂરી. અને આ ડુંગરો જાય છે ઉપર. ડુંગરાનો કઈ આવો સીન છે ભાઈ. લોક સડી સડીને હેરાન થઈ ગયા છે. શક્તિસિંહ વિરેન બે ધીમા ધીમા હાપતા હાપતા આવે છે. આ જંગલ છે ભાઈ. ચંડી દેવીનો ડુંગરો તો બહુ હાંકરો છે, સડવી ભીં પડી ગઈ છે અહીંયા. અને પગથિયા છે એની છતાં પણ રેસ પડી ગયો છે ફૂલે ફૂલ. હવે ડુંગરો સડી જાય તો સારું, હવે ડુંગરો સડી જાય તો સારું હવે, કેમ કે હવે હાવ પૂરું થઈ ગયું છે. અડધે ડુંગરે સડતા છે, બહુ ઢાળ છે, પણ તોય સડી છે ધીમા ધીમા કરતા. હવે આગળ જોઈએ હવે કેમ થાય છે. આગળ ચડે સડતા જેમ તમને હું પછી વિડીયો અપડેટ કરતો રહું.
તો કંઈક આવું સીન છે ડુંગરાનું, ચંડી દેવીનો ડુંગરો. અહીંથી બધું તમે જોવો કેવો માહોલ દેખાય છે. સુને નારાયણ કહીશ મારું કામ ને આ ચંડી માતાનું મંદિર. અને આ હવે પગથિયા આવી જશે, હવે ધીમે ધીમે પગથિયા ચડશું. રસ્તા તમે જોઈ શકો છો હેઠે કેવા રસ્તા છે, પબ્લિક દેખાતું જ તમને. આવી રીતે બધું માહોલ છે અહીંયા. ચાલો તો આગળ મળીએ. જોઈ શકો છો ચંડી દેવનો ડુંગરો આપણે ચડી ગયા છીએ અને ફાઇનલી ડુંગરાનો તમે જોઈ શકો છો. હવે ધીમે ધીમે આપણે ઉપર ચડીએ છીએ. અહીંયા પણ ટ્રાફિક એવી છે ગજબની, હે દર્શન કરવાનો કંઈ મોકો મળશે નહીં. આપણે ટ્રાય કરશું કે દર્શન કરશું આજે. ટ્રાફિકના લીધે બહુ જદાઈ છીએ આપણે, હેરાન થઈ છીએ. અને આજ ભાદરવી અમાસ છે એટલે ટ્રાફિક બે વધારે રહી છે, કેમ કે આજ બધા ગંગા નદીમાં ફૂલ પધરાવા આવ્યા હોય એટલે અહીંયા ટ્રાફિક રહી છે. તો ચલો હવે આપણે આગળ હવે વિડીયો બનાવીએ અને મંદિરમાં જઈને વિડીયો બનાવીએ છીએ. ચલો તો મંદિરમાં પહોંચીને હવે તમને વાત કરીએ, આપણે જોઈએ છીએ મંદિરમાં શું છે આગળ. સખત મનાય છે તો હું આમનો વિડીયો ઉતારું છું, તમે જોઈ લ્યો એકવાર ચંડી દેવનો. આ મંદિર એટલે માહોલ છે આખો. આ મંદિરની બહાર આવી રીતે આમ બધું છે. એક મિનિટ. તો મિત્રો જોઈ લો કે આવું માહોલ છે બધું ડુંગરાનું. ફોકસ ન કરીએ તો કેમેરો, તો તોય તમને હું ફોકસ કરીને બતાવીશ. આવી રીતે બધું માહોલ છે. આ રીતે અહીંયા છે આપણે હનુમાનજીના માતાનું મંદિર અને આ બધો ડુંગર છે, તમે ડુંગર જોઈ શકો છો. અને આ મંદિરમાં આપણે જવાનું છે. જય. તો હવે મિત્રો અમે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ. મંદિરની અંદર તો વિડીયો ઉતારવાની સખત મનાઈ છે, પણ અહીંયા આપણે ચંડી માતાના દર્શન થઈ ગયા છે. એ આપણા માટે ખૂબ ખૂબ સારી વાત કહેવાય કે આપણને ચંડી માતાના દર્શન કરવા મળ્યા. હવે આપણે અંજની માતાના દર્શન કરવા જવાનું છે સામેના ડુંગરે. તો ચલો હવે સામેના ડુંગરે આપણે જઈએ અને આપણે આપણે વંદન કરીએ. આવી રીતે બધો માહોલ છે, આવી રીતે મંદિરનું બધું દ્રશ્ય છે. મંદિરની બહાર નીકળતા આપણે પહેલા જયમાં અન્નપૂર્ણા માતાજી આવે છે, અન્નપૂર્ણા માતાજીનું મંદિર, પછી જયમાં ભદ્રકાળી માં મહાકાળીમાં આવે છે, તેમના દર્શન કરીને પછી આપણે જય બાબા કાળ ભૈરવનાથજીના દર્શન કર્યા છે. તો તમે બધા પણ દર્શન કરી લો. અને છેલ્લે આપણે પ્રભુ આપણા જે પ્રભુ છે ઈષ્ટદેવ એના હનુમાનજી અને પ્રભુ શ્રી રામના દર્શન કરીને આપણે હવે નીચે અહીંથી પગથિયામાં ઉતરી રહ્યા છીએ. તો આપણે અહીંથી આગળ હવે નીચે જઈએ અને હવે આપણે અંજના માતાના દર્શન કરીએ એવું આપણે. તો મિત્રો અમે ચંડી દેવીના દર્શન કરી લીધા છે અને હવે અહીંથી અમે જવાના છીએ અંજના માતાના દર્શન કરવા. એ જે આપણે અહીંયા આગળ મંદિર છે ને જવાનું છે. શક્તિસિંહ આપણે સોડા પીવે છે, અમે લીંબુ પાણી પી લીધા છે. શક્તિસિંહને દેખાડો ભાઈ. અને વિરેનભાઈ આપણે કેમેરામેન તરીકે અત્યારે કામ કરે છે. તો ચંડી દેવી માતાના દર્શન કર્યા. જગ્યા ઓછી છે એટલે એમાં ટ્રાફિક ઓછી હતી એટલે અમારે મજા આવી ગઈ. લીંબુ પાણી પીને હવે ઘડીક પાંચ મિનિટ રેસ્ટ કરીએ અમે. રેસ્ટ કરીને પછી અમે અહીંથી જઈએ અને પછી હવે અમે આગળ જઈને ક્યાં માતાજી છે ભાઈ ભૂલાઈ ગયું, અંજના માતાના દર્શન કરવાના છે આપણે, જે હનુમાનજી દાદાના માતાજી છે એના દર્શન કરશું. નાલે આપણે મસ્ત મસ્ત સીન આવશે. આપણે હરિદ્વારના સીન છે કમ્પ્લીટલી એ ટુ ઝેડ આપણે છે ને એ ડુંગરમાંથી દેખાય છે અને અહીંથી હિમાલય પણ થોડો થોડો દેખાય છે, તો આપણે જોવા જઈશું અને આપણે અહીંથી આગળથી જોઈએ આપણે કેવા સીન દેખાય છે. તો ચાલો મિત્રો, આપણે આગળ હવે મળીએ આગળના સીન ઉપર. હવે આપણે
જમ્મુ કાશ્મીર જેવું લાગે.
હા જમ્મુ કાશ્મીરમાં નથી ભાઈ, પણ આપણે અહીંથી એવા નીકળી ગયા સીન. તમે સીન જોવો, અહીંયા ડુંગરોના સીન જોવો. હા, તમે એકવાર આમ સીન જોવો, હરિદ્વારના સીન જોવો અહીંથી તમે એકવાર આમ પ્રકૃતિનું હાસું સૌંદર્ય જ અહીંયા છે. તમને કીધું હતું ને મેં, અહીંયા તમે આવો ને તમે જોવો બધું. અહીંયા સીન જે છે હાસા અહીંયા સીન છે, તમારે જોવા જેખા. તમારે બધાને અહીંયા આવવું પડે. તમે અહીંથી જોવો. હવે જોવો, અહીંથી હું તમને દેખાડી દઉં. આપણે સવારે સામેના ડુંગર ઉપર ચડ્યા હતા, મેં તમને નાલી કવર કરાવ્યું હતું આ મંદિરે. આ મંદિરે આપણે ડુંગરે સવારે ચડ્યા હતા ને અત્યારે હવે આપણે સામેના ડુંગરે પાછા આવી ગયા છીએ. સવારે ઠેક ચાલીને આવ્યા છીએ, ઓ ઠેક તા સાત કિલોમીટર ચાલીને મેં ડુંગરો ચડવા આવ્યો તમારી માટે વિલોગ બનાવવાના. તમે જો ખાયું, આ જો જંગલ વિસ્તાર, આ જંગલમાં હવે તમે જોવો અહીંયા માતાનું મંદિર છે. એ ભાઈ હેઠે જોઈજે, અડાડી દેશે. અહીંયા બે રસ્તા છે, એક આ બાજુથી છે ને એક આ બાજુથી છે. એમ જ્યાં ચડવું ને વધારે ચડાવ વાળું ચડવું હોય તો પેલા રસ્તે ચડવાનું, જો વધારે ચડાવ ન ચડવો હોય અને વધારે લાંબુ હાલવું હોય તો બીજા રસ્તે ચડવાનું. અને આવા સીન છે ભાઈ ડુંગરાના, તમે જોઈ લ્યો. ને હવે આપણે માતાના મંદિરે જઈએ તો ચાલો હવે આગળ ધીમે ધીમે હાલીએ. તો જોવો તમે બધા સીન, આવા આવા બધા જંગલના અલગ અલગ સીન છે અને જંગલ જ છે અહીંયા. જંગલનું સીન છે તમારે હેવી અહીંયા. તમે જોવો એટલે તમને મજા જ આવ્યા કરે એવા જંગલનું સીન છે. અને આવી રીતે આ પ્રકૃતિમાં બધું સૌંદર્ય છે. હવે હું જરી સંડી ડુંગરથી ચડીને આપણે હવે છે ને ઉપર આપણે જઈ રહ્યા છીએ હનુમાનજીના માતા તરફ, અંજના માતાના મંદિર તરફ. તો ઈલા પણ રોદા આવી જશે કારક કારક આમાં. હા, હેઠે ધ્યાન રખાતું ને તમારા કેમેરામાં ફોકસ રાખવામાં રહતા. તો બધું આવું માહોલ છે, તો તમે જોઈ શકો છો. હરિદ્વારમાં ફરવા આવવું હોય તો ફરવા લાયક જગ્યા તો છે, પણ મજા આવે એવી છે હો. જંગલને ચોમાસામાં ભાઈ ફરવા જેવું સ્થળ છે. અહીંયા જંગલમાં ટ્રેકિંગ કરવું હોય તો ટ્રેકિંગ કરવાને આનંદ જ કંઈક અલગ છે અહીંયા. અમે સવારના એક ડુંગરો ચડીએ ને બીજો ડુંગરો ચડવા આવ્યા, બીજા ડુંગરા ફીણ લાવી દીધા, પણ તોય સીડ્યા સીડ્યા. કેમ કે આ ડુંગરા ચડવામાં જ અમારે આજ મજા આવી જશે. અને ફાઇનલી આપણે હવે ડુંગરો બીજો ચડી ગયા છે અને માતાના દર્શન કરીએ હવે, હનુમાનજીના માતાના, અને પ્રાર્થના કરીએ બધાને, બધાય માટે કે માતા બધાને શક્તિ આપે અને બધા એને રાજી ખુશી રાખે અને બધા એને સુખ શાંતિ આપે એવી માતાને પ્રાર્થના કરીએ આપણે અહીંથી. બધા સુખી રહે, બધાના દુઃખ ભાંગે તે પ્રાર્થના ધીમે ધીમે કરીએ. પછી ઉપર જઈને માતાને અહીંયા જો આપણને વિડીયો બનાવવા આપશે તો વિડીયો બનાવશું, નહીં તો પછી આમનામ આપણે બહારથી જ આપણે વિલોગ બંધ કરી દઈશું. તો ચાલો હવે આગળ જઈને આપણે કરીએ કવર. તો જોઈ લેજો. પછી અહીંયા થોડુંક ટ્રાફિક તો છે, ટ્રાફિક છે એનો વાંધો નહીં, પણ ટ્રાફિકમાં એટલું બધું કે પ્રોબ્લેમ થાય એમ છે નહીં, એટલું બધું ટ્રાફિક નથી.
થોડું ટ્રાફિક છે એટલે વાંધો નહીં આવે, જગ્યા સારી છે. આવી રીતે કંઈક માહોલ છે અને માહોલમાં તમે જોઈ શકો છો કે કેવી રીતે બધું અહીંયા વ્યવસ્થા કરેલી છે. ભોજનની વ્યવસ્થા પણ અહીંયા છે. અહીંયા બધી પ્રસાદી મળે છે, એટલે આમાં બધી જમવાનું આ બાજુ છે. પછી તમે જોઈ શકો છો બધું આવું છે અહીંયા. તો ધીમે ધીમે હવે આપણે ડુંગર ચડીએ ઉપર અહીંથી. ઓકે, ફાઇનલી હવે માતાના મંદિરમાં પહોંચી ગયા છીએ. ઉપર આવી રીતે છે. હવે અંદર આપણને જવા દઈએ તો આપણે જોઈએ કેમેરાની નજરે. કેમેરા રાખવા દેતા નથી, પણ તોય આપણે કેમેરા વિડીયો ઉતારીએ છીએ અંજના માતાના દર્શન કરવા માટે. તો જોઈ શકો છો તમે, અહીંયા આપણે હનુમાનજી મંદિર, સંકટ મોચન હનુમાનજી મંદિર છે, સંતોષી માતાનું મંદિર છે. અને જય જય જય. હવે આવી ટ્રાફિક છે તો હું ટ્રાફિકમાં અંદર જઈને તમને વિલોગ બનાવું. અહીંયા તમને ટ્રાફિકમાં નહીં મળે. હવે અહીંથી છે, તમે જોઈ શકો. મતલબ મંદિર આવું કંઈક છે અંદર. મંદિરમાં તમે જોઈ શકો છો આવી રીતે દર્શન છે. આવી રીતે માતાનું આપણે દર્શન કરી શકો છો તમે. દર્શન થઈ જાય એટલે આપણે વિલોગ બંધ કરી દઈએ. તમે જોઈ શકો છો આપણે સાઈડમાંથી લઈએ છીએ અંજની માતાના દર્શન કરવા માટે. તો જોઈ લો, અંજની માતાને દર્શન થઈ ગયા છે બધાને. થોડેક તમને ઉપરથી વિલોગ કવર કરીને દેખાડું તો તમે જોઈ લો. આવી રીતે છે, આવી રીતે છે બધું અંદર મંદિરમાં. આમાં આપણે અંજની માતાનું મંદિર છે, તો અહીંયા તમે જોઈ લો અંજની દેવી લખેલું પણ છે. તો આપણે અંજની માતાનું મંદિર છે. અને આપણે હરિદ્વારની આપણે થોડુંક જ આપણે ચંડી દેવીના મંદિરે આપણે આવીને થોડુંક આગળ આવીએ એટલે આપણે મંદિર આવશે અને ત્યાં આપણે દર્શન કરવા આવો બધા, એટલે તમારા સારું રહે. અને બધાને હવે ખૂબ ખૂબ ધન્યવાદ, વિલોગ જોવો છો એટલે. હવે હું દર્શન કરી લઉં. Thank you so much. એકવાર આપણે ઝૂમ કરીને જોઈ લઈએ. અંજની માતાના દર્શન બધાએ કરી લો. અંજની માતાના દર્શન કર્યા બાદ મંદિરની બહાર આવીને તમે જોઈ શકો છો આવું માહોલ છે. તો આવું માહોલમાં આપણે અહીંયા જોવાનું છે કેવું મસ્ત માહોલ છે. દ્રશ્ય જોવો ખાલી તમે. અહીંયા હરિદ્વારમાં આવો એટલે તમારે આનંદ એટલે આનંદ છે. ખાલી રહેવા કરાવવાની વ્યવસ્થા છે, બધી વ્યવસ્થા છે. ખાલી આવી જાઓ. ત્રણ હજાર રૂપિયા હોય એટલે તમારું ટ્રેનનું ટિકિટ ભાડું ને ખાવું પીવું બધું આવી જાય. ત્રણ હજાર રૂપિયામાં બે પાંચ હજાર વાપરવા લેતો એટલે દસ હજારમાં તમારે હરિદ્વારનો ટૂર થઈ જાય. ચંડી દેવી આવી જાય, મનસા દેવી આવી જાય. અને પછી હજી તો કાશના મંદિરે જવાનું બાકી છે. પછી હજી અહીંથી આપણે ઋષિકેશ જવાનું બાકી છે. એ બધું આપણે કવર કરવાનું છે, પણ આવતા વર્ષે. આ વર્ષે કાંઈ નથી કરવાનું થતું કે આ વર્ષે અમારી પાસે એટલો બધો ટાઈમ નથી, કારણ કે કાલે હવે બપોરે આપણે ટ્રેન છે એટલે આપણે બે દિવસનો ટાઈમ લઈને આવ્યા હતા. આપણી પાસે જેટલો ટાઈમ છે એટલો આપણે ટાઈમમાં કવર કરી લીધું છે. તો તમે જોઈ શકો છો આવું બધું માહોલ છે અહીંનું. ઓકે મિત્રો, તો ચાલો મળીએ આગળ હવે આપણે હનુમાનજી દાદાના દર્શન કરીને. માતાના દર્શન કરીને ત્યારબાદ આપણે અહીંયા ભદ્રકાલી મહાકાલી માતાના મંદિરમાં આવી ગયા છીએ. તો મહાકાલી માતાના બધા દર્શન કરી લો. અને અહીંથી હવે આપણે નીચે જવાનું છે, તો ચલો અહીંથી નીચે જઈએ. ઓર એ છે આપણે નાગેશ્વર મહાદેવ.
આપ દેખ સકતે હો એસે. તો હવે આપણે અહીંથી બધું મંદિરે દર્શન થઈ ગયા છે. હવે તમે જોવો આ બધું કુદરતી દ્રશ્ય અને આ બધું હવે અહીંથી આપણે કવર કરી રહ્યા છીએ મંદિરેથી ડુંગરા ઉપર લેવા. અહીંથી આપણે જવાના છે સીધા ડુંગર નીચે. હવે નીચે ઉતરીને હવે સીધા આપણે જઈશું હવે આપણે આશ્રમ તરફ. આશ્રમે પોગીને હવે પછી બીજો વહીવટ કરશું. તો ચાલો મિત્રો, તમે જોઈ લો કે દ્રશ્ય કુદરતી આવા નવા દ્રશ્યો જોવાના હોય તો પાછા મને કહેજો, એટલે આપણે પોર પછી આપણે પાછા નાખી દઈએ મહાદેવની ઓલે. પણ આપણે ક્યાં જવું છે તમે કયો ના જઈએ હવે, બીજું તો હું યાદ નથી આવતું અત્યારે, હવે મગજમારીમાં થાકી ગયા છીએ. મિત્રો, આપણે ચંડી દેવી માતાના દર્શન કરીને પછી આગળ આપણે અહીંયા આવ્યા છીએ અંજના માતાના દર્શન કરવા. અંજના માતાના દર્શન કરીને પછી આપણે ભદ્રકાલી માતાના દર્શન કર્યા છે. હવે દર્શન કરીને આપણે અહીંથી ડુંગરથી નીચે જવાનું છે. નીચે જઈને હવે આશ્રમે પોગવાનું છે. આશ્રમે જઈને હવે પછી આપણે પ્રસાદી લઈને કાલે બપોરની ટ્રેન છે તો કાલે બપોરે આપણે ઘરે નીકળી જઈશું. સવારમાં આપણે થોડીક શોપિંગ કરશું બાર વાગ્યા સુધી. બાર વાગ્યા શોપિંગ કરીને પછી એક વાગ્યાની ટ્રેન છે તો એક વાગ્યાની ટ્રેનમાં બેસી જવાનું છે. તો પછી આપણે આગળ હવે જોઈએ છીએ ક્યારે ક્યાં જવું અને શું કરવું. જો આપણે ક્યાં જવાનું છે, ઓલું ઋષિકેશ જવાનું થાય તો હું તમને કહી કે આપણે ઋષિકેશ જવાનું છે અને સવારે કાશના મંદિરે એવું લાગે તો મહાદેવના મંદિરે દર્શન કરશું. ત્યાં એકવાર એકવાર મુલાકાત લેવાની આવશ્યકતા તો છે, પણ હવે શક્તિસિંહ ના પાડે છે એટલે જોઈએ છીએ પછી સવારે આપણે શું કરવું. હવે રાખો લો રેડી ને. તો મિત્રો, હરિદ્વારમાં જો આવી રીતે અમે દરહંદે ફરી લીધા છીએ. હવે અમે આજ પૂરો દિવસ થઈ ગયો છે. હવે આજમાં અમે સમયમાં તમે જોઈ શકો છો કે આવું બધું પાછળના દ્રશ્ય તો જોવો તમે, હરિદ્વારમાં ફરવા જેવા એકલા જંગલના જંગલ છે. નીલકંઠ મહાદેવ તો અમે ગયા નથી, ત્યાં તો આની કરતાં પણ હરિયાળી છે. ખાલી આ ચંડી દેવીનો ડુંગરો છે ત્યાં તમે જોઈ શકો છો, ખાલી એટલું ઓલું છે. સવારે આપણે જ્યાં હતા મનસા દેવીના ડુંગર, ત્યાં પણ તમને સીન દેખાડ્યા. હવે અત્યારે સવારે તમને અત્યારે સાંજે તમને ચંડી દેવીના દર્શન કરાવ્યા. બાકી અહીંયા તમે સીન જોવો તો સીન જોવા જેખા છે. અને અહીંયા એવા એવા ટ્રેકિંગના અત્યારે ઓલા છે કે જંગલ, કે તમે જંગલમાં ગુમ થઈ શકો છો. અને આવા નવા જો તમારા જંગલ જોવા હોય તો આપણને ફોલો કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમને તમને આવા નવા વિડીયો આપતા રહેવું. અને તમને હરિદ્વાર તો ફેરવી નાખ્યા, કાલ સવારે પછી ભલે ગમે કેદારનાથ જવું પડે તો કેદારનાથ અમે જવા તૈયાર છીએ. ત્રણેય મિત્રો અમે હાવ ફ્રેશ છીએ. હમણાં કારખાનામાં મંદી છે એટલે આપણે કાંઈ ટેન્શન છે નહીં. તમે બાકી એકવાર હરિદ્વારના સીન જોવો. આવું હરિદ્વાર ગંગા કાંઠે તમે જોવો, ગંગા કાંઠે ગંગાના નદીને કિનારે પછી બધે એક બાજુ હરિયાળી છે, એક બાજુ જંગલ છે અને એક બાજુ અમે છીએ ગુજરાતી લોકો. બસ તો હવે રાખી સ્વાહા. તો જોઈએ એક છો ભાઈબંધ, હવે ડુંગરો અમે ઉતરી રહ્યા છીએ શોર્ટકટમાં. અને આપણે આ વિરેનભાઈ અને શક્તિભાઈ જો ઉપર ફોટા પાડે છે ધબધબાટી. અને આવો હતો સીન છે. અને આ બધું હવે જંગલમાં ઘમઘમાટી નીકળીએ છીએ હેઠા, હવે ધીમા ધીમા જઈએ છીએ શોર્ટકટ મારતા મારતા. તમે જોવો, તમે તમારે જોવો, આપણે ફેસનું ભાઈ નથી આવતો, આપણે ખાલી કવર કરીએ છીએ બધી લોકેશન. તમે લોકેશન જોવો, આ ખાઈ છે અહીંથી, જેને જવું હોય એને કહેજો, અહીંયા ખાઈમાં પડવું હોય ને નો મજા આવતી હોય તો.
મસરા કવડે છે ઓ ભાઈ, હવે મસરા કવડે છે ના ડુંગરો તમે જો અહીંથી આમથી આમથી ઓલા બી હાયલા આવે છે. ના મસરા કવડે છે, હવે ખંજવાળ આવે છે બહુ. આવું છે બધું માહોલ. દેખો દેખો સબ શॉर्टकट है ना, थोड़ा कठिन है पर निकल जाओगे. खतरों के खिलाड़ी हो तो निकल जाओगे. માઉન્ટેન ડ્યુ પી લો એક વાર.
ये थोड़े ना, चिंता मत करो।
કેમ બાંધે છે ને, જો આપણી સામું જોવે છે કે શું કરે ઓડા. બે અહીંયા તાકીને બેઠા છે, ધ્યાન રાખીને જ બેઠા છે, ક્યારે અહીંથી નીકળે. બે હજી હેઠે બેઠા છે. જો આ તો આમ જો ધ્યાન રાખીને જ બેઠો છે, ક્યારે આપણી પાસે આવે.
તો પેલા ડાયરેક્ટ ખર્ચી નહીં આપી દેવાની તમારે.
જોવો તમે આમ કેવો ઉદાસ થઈ ગયો, દિલ તૂટી ગયું એવું લાગે છે આનું. બિચારો ઉદાસ થઈ ગયો છે.
આ પેલા છે ને, પેલા તમારે ખર્ચી નહીં આપવાની.
ઓલા મોજ મસ્તી કરતા ક્યાં ભાગી ગયા બે. જો આવ્યું, જો આવ્યું એક, જો જાય જો જાય. બીજા ક્યાં બે બેઠા છે. જોવો તમે મંદર બંદર મંદર. જો આપણી સામું નજર તાકીને બેઠા છે. હવે નક્કી આ આક્રમણ કરી દેવાના છે. કેમ પણ જોવો એની સડાઈ જોવો, કેમ જોવો, જો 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 કેમ. રિક્ષામાં બેસી ગયા છે ને હવે જઈ છે આશ્રમે. પેલા જઈ છે હરની પેઢી, હરકી પેઢી, પછી ત્યાંથી જશું આપણે રિક્ષામાં આશ્રમ ઉપર. તો મિત્રો આવી રીતે બહુ જ મજા આવી ગઈ ડુંગરો ચડવાની. તો જોવો તમે એકવાર સીન જોવો રસ્તાના, ફોકસ કરવા કેમેરાને કહીએ. અરે આ બારે મસ્ત પુલ હોય ને એમાં ભાઈ આપણે ફરતા હોય તો કેવી મજા આવે એવા કરે. એમાં હું વિરેનભાઈ બે આગળ બે, શક્તિભાઈને પાછળ બેહાડ્યા, જગ્યા નથી આગળ ભાઈ. પરાણે પરાણે બેઠો છે ભાઈ, રીહમાં છે પણ હવે ઠીક હવે હાલશે, હવે બધું બકી જાય, એનો વાંધો નહીં. પણ હવે જો તમે કેવું મસ્ત માહોલ છે ને આ માહોલમાં હવે અમે ઘરે જઈએ રહ્યા છીએ અને કાલે બપોરે અમારે ઘરે જવાનું છે. તો આ બે દિવસનું હરિદ્વારનું મજા જ આવી ગઈ ને આનંદ લૂંટો ભાઈ, કઈ મજા આવી એટલે કઈ અલગ જ મજા આવી ગઈ. તો ચાલો મિત્રો હવે આશ્રમે મળીએ. માર્કેટમાં અમે ખરીદી કરી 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 ઠેલા ભરી લીધા, ઠેલાના ઠેલા ભરી હવે હું જાઉં છું, તમે બધા આવી જજો રેલવે સ્ટેશને. હું રેલવે સ્ટેશને જઈને તમને બધાને મળીશ. અને રેલવે સ્ટેશને જઈને આપણે પાસે આપણી ટિકિટ કન્ફર્મ નથી થયેલી, કેન્સલ જ છે. કેન્સલ ટિકિટમાં પણ આપણે ઘેરે જવાનું છે, જવાનું છે, ગમે એ થાય, બાકી આપણે જવાનું છે એટલે જવાનું છે. તમે બધા આવો એટલે હરિદ્વાર આવો એટલે મને એકવાર કોન્ટેક્ટ કરજો, હું તમને બધી ડિટેલ આપી દઈશ. મારો વિલોગ જોઈ લેજો. રાખો હાલો. મિત્રો, હવે અમે હરિદ્વારમાંથી વિદાય લઈએ છીએ. અમારે દોઢ વાગ્યાની ટ્રેન છે, તો હવે અમે રૂમમાં પેકિંગ કરી નાખ્યું છે, તમે જોઈ લો. હવે અહીંથી અમે નીકળીએ છીએ. શક્તિસિંહ તો ઊભા છે, વિરેન ફોન ઘુમાડે છે ને હવે પ્રસાદી લઈને અમે નીકળવાના છીએ. તો ભાઈ હવે બધાને ટાટા કહી દઈએ, બાય બાય કહી દઈએ, હરિદ્વાર બાય બાય, આવજો. હવે પાછા આવતા વર્ષે મળશું. વિરેનભાઈ પણ હવે બાય બાય કરે છે ને શક્તિ તો જોઈએ જ રહ્યા છે. એ તો મળીએ પછી હવે આવતા વિલોગે. રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ ને હવે ઘર તરફ જવા તૈયાર છીએ અમે. શક્તિસિંહ અને વિરેન બી આ પાછળ છે, હું આગળ આવી રહ્યો છું. આપણે ટ્રેન પણ આવી ગઈ છે, તો હવે ટ્રેનમાં બેસી જઈએ અને ઘર ભેગા થઈએ અને ઘરે જઈને હવે આરામ લૂંટીએ. બીજું તો કઈ છે નહીં હવે. ચાલો તો મળીએ મિત્રો પછી. આપણી ટ્રેન તો ઊભી જ છે. હવે આપણો કોચ ગોતલી એસ ટુ, એસ ટુ ક્યાં છે ઈ? તો મિત્રો નજારો કંઈક આવો છે. હવે એસ ટુ ગોતવા જાઉં છું. આ જો સ્ટેશન ઉપર બેઠા છીએ તેને મિત્રો હવે, અને આ અમારી ટ્રેન અહીંયા આવી ગયેલી છે, તમે જોઈ લો. આ ટ્રેન છે, અહીં અડધી કલાકની વાર છે. તો હવે શાંતિથી બે એ પલોઠી વળીને બેઠા છીએ. તમે જો અને મારા બાણો બાકી જોવો હોય, માહોલ જોવો હોય તો ઘડીક ખમો આગળ, તમને પછી વિડીયોમાં આગળ માહોલ દેખાડું બધું કેવું માહોલ છે. અત્યારે બહુ માહોલ દેખાડે એવું છે નહીં, કેમ કે અમારે અત્યારે શાંતિથી બેઠા છીએ. પછી માહોલ મળે પછી તમને કહો સારો માહોલ કેવું છે એમ. પછી આપણે હવે જોઈએ આગળ વિડીયોમાં. ભાઈ લોકો ફાઇનલી અમે વડોદરા પહોંચવામાં છીએ અને હરિદ્વારથી ટ્રેનમાં બેસી ગયા હતા અને હવે આજ બપોરે અઢી વાગી ગયા છે અને હવે વડોદરા પહોંચવામાં છીએ. તો ચોવીસ કલાકની જર્ની અમારી યુટ્યુબ ટ્રેનમાં પૂરી કરી છે અને હવે અમે અહીંથી હવે જઈશું વડોદરા બસમાં બેસી જઈશું. વડોદરા બસમાં બેસીને પછી સાંજે અગિયાર વાગે બગદાણા પહોંચશું પાછા. એટલે અમે ત્રણ દિવસની આ જર્ની તમને આખી અમે કવર કરી આપી છે, તો તમે જોવો અને સબસ્ક્રાઈબ કરો અને મજા કરો બધા. હરિદ્વારના કેવા સીટ છે તમને ખબર પડે, હરિદ્વારમાં કેવી રીતે રહેવું, કઈ રીતે જવું, કઈ રીતે આવવું, બધું મેં તમને ડિટેલ આપેલી છે, તો તમે જોઈ લેજો. તો ફાઇનલી અત્યારે અમે રાતના સાડા નવ વાગી જશે ને બસ ડેપોમાં પહોંચી જશે ભાવનગર. અને હવે અહીંથી હવે અમારે પાલીતાણાથી સીધું બગદાણા બસ ડેપોમાં જવાનું છે. તો હવે થોડીક વાર છે, તો હવે અહીંથી અમે નીકળીને આ વરસાદ ધીમો ધીમો ચાલુ છે, તમે જોયો આવો વરસાદ આવે છે. અને આ ડેપો છે અને આ અમારી બસ છે. હવે આનંદ લૂંટીએ છીએ અમે અહીંયા. અને ઓલા બે આમ ક્યાંક આઘા છે, અને આવી રીતે બધું બસ ડેપોના માહોલ છે. વધારે વચ્ચે વિલોગ નતા બન્યા કેમ કે ટ્રાફિકમાં હતા એટલે કે વિલોગ બનાવવાનો મેળ આવ્યો નતો. તો વિડીયો ભાઈબંધ હવે તમને બધાને જો મજા આવી હોય આ વિલોગમાં તો એકવાર સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને આવા નવા વિલોગ જોવા માટે, અને એક લાઇક તો અમને કરજો અમારી મહેનત માથે, કેમ કે અમે એટલી બધી મહેનત કરી, એટલું બધું ખર્ચા પાણી કરીને પણ તમારી હાટું વિલોગ બનાવવા આવ્યા હોય તો તમે એટલું તો કરી શકો ને. તમારે ક્યાં એમાં પૈસા લાગે છે? પૈસા તો અમે બધું કરી નાખ્યું છે કરવાનું હતું એ, પણ તમે જોઈ લ્યો. ચાલો મિત્રો, તો ભાઈ લોક પાલીતાણાના ડેપોમાં પોગી ગયા છે, રાતના દસ વાગી ગયા છે, હજી ઘર નથી આવતું, ઘરની વાટે વાટે બેઠા છે, સોડાવું પીએ છે. જુઓ તમે આવી હાલત છે ને, હવે મોઢા પડી ગયા છે ને હવે ઘરે પહોંચી તો સારું. હવે આવી હાલતમાં તમે જો લાઈક ન કરો તો અમને કેવું દુઃખ લાગે બોલો. હવે તમે લાઈક કરો. હવે બસ વાળો મેકીને વીયો ગયો છે, બસ વાળો ડીઝલ પૂરા વીયો ગયો, એનું ખૂટી ગયું ડીઝલ. તમે જોવો તો ખરા એલા ભાઈ, આવું છે બધું પાલીતાણા ડેપોમાં અત્યારે. હાલો તો હવે પછી હવે બગદાણા પોગીને એકવાર બાપાની પ્રસાદી લઈ લઈ, પછી હવે વાત કરીએ પાછી આગળ. ફાઇનલી ભાઈ લોક અમે હવે બગદાણા પોગી ગયા છીએ રાતના બાર વાગે. તો આપણે દિવસના બાર વાગે નીકળ્યા હતા, રાતના બાર વાગે પોગ્યા છીએ. તો બાપાના દર્શન કરી લો બધાય, બધાયને હવે વિલોગ જોઈ લેજો અને ખૂબ ખૂબ ધન્યવાદ. જય બજરંગદાસ બાપા, બાપા સીતારામ. બાપાના આશ્રમથી પાછા બાપાના મઢી સુધી પોગી ગયા છીએ. હવે જરીક આમ જોઈ લઈએ અમે.